પૂજા પછી ભૂલથી પણ બળેલ દિવેટને ફેંકવાની ભૂલ ન કરતા, પણ તેની સાથે કરો આ ઉપાય. પૂજા દરમિયાન અથવા કોઈપણ ધાર્મિક કાર્ય દરમિયાન દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પૂજાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. પણ ઘણી વખત દીવો પ્રગટાવ્યા પછી લોકો તેના દિવેટને આમ તેમ ફેંકી દે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે દીવાની દિવેટને પ્રગટાવ્યા પછી તેની સાથે શું કરવું જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી બળેલ દિવેટને સતત દસ દિવસ સુધી એકત્રિત કરો. આ સમય દરમિયાન ધ્યાન રાખો કે બળેલ દિવેટ હંમેશા પવિત્ર સ્થાન પર જ રાખવી જોઈએ. તેની માટે તમે પૂજાઘર પાસે જ એક પાત્રમાં તેને એકત્રિત કરીને રાખી શકો છો. અગિયારમા દિવસે કપૂર અને ચાર લવિંગ ઉમેરીને આ બધી દિવેટને પ્રગટાવી લો અને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવી દો. આ પછી તે પાત્રને તમારા ઘરના ધાબા પર રાખો. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. પહેલાં જણાવવામાં આવેલ ઉપાયથી પૂજાની બળેલ દિવેટ બાળીને જે બચેલ રાખ છે તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે આ ભસ્મનું તિલક લગાવો છો તો તમે નજર દોષથી બચી શકો છો. જો કોઈ બાળકને ખરાબ નજર લાગી ગઈ હોય તો તેની ઉપર આ રાખને સાત વાર ફેરવો અને પછી તેને કોઈ ઝાડમાં નાખી દો. તમે વહેતી નદીમાં બળેલ દિવેટને પણ પ્રવાહિત કરી શકો છો. જો તમારા માટે આવું કરવું શક્ય ન હોય તો તમે પૂજાની દિવેટને માટીમાં દાટી પણ શકો છો. આનાથી તમને દિવેટ ફેંકવાના નકારાત્મક પરિણામ મળતા નથી.